Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર સ્ટેટ હાઈવે નંબર બાસઠ પર એક અકસ્માત સર્જાયો છે, જેમાં એક વ્યક્તિનું, બાઇક ચાલકનું મોત નીપજ્યું છે. છોટાઉદેપુરથી કવાંટ તરફ જતા પીપલેજ બસ સ્ટેન્ડથી સિંગલા તરફ જતા રસ્તા પર બે બાઇક આમને સામે ટકરાઈ હતી, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. આ રસ્તા પર બે બાઇકો જતી હતી, જેમાં એક બાઇક ઉપર બે વ્યક્તિ અને બીજી બાઇક પર ત્રણ વ્યક્તિ સવાર હતી, જે પૂર ઝડપે સામ સામે ભટકાઈ ગમખ્વાર અકસ્માત સર્જાયો. વરસાદનું મોસમ છે અને છોટાઉદેપુર જિલ્લામાં ચોમેર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આ વાતાવરણ વચ્ચે અકસ્માત, ગંભીર અકસ્માત સર્જાયો અને એક વ્યક્તિનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું, જ્યારે ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઈજા પામી છે, જેઓ સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. અકસ્માત થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી અને એમને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવને પગલે ત્યાં સ્થળ ઉપર આજુબાજુના ગામના લોકો પણ એકત્રિત થઈ ગયા હતા. એકસો આઠ પણ આવી પહોંચી હતી. તસવીરમાં આપણે જોઈ શકીએ છીએ કે બંને બાઇકો, એક બાઇક આ રોડની સાઈડમાં છે, બીજી રોડની મધ્યમાં છે. ઈજાગ્રસ્ત પણ ત્યાં ઉભેલો હતો. આ તસવીરમાં દ્રશ્યમાન થાય છે એ રીતે, પરંતુ અમે તમને દ્રશ્ય બતાવી શકતા નથી, યુટ્યુબની કેટલીક ગાઈડલાઇન્સ છે એને લીધે. તમે જોઈ શકો છો કે એકસો આઠ છે ત્યાં ઈજાગ્રસ્તોને લઈ જવા માટે તૈનાત હતી અને જે ગ્રામજનો છે તેઓ પણ આ ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત રહ્યા હતા અને મદદગારી પણ કરી હતી. આ બનાવને લીધે આદિવાસી પંથકમાં શોકનો માહોલ જામ્યો છે. એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે ચાર વ્યક્તિઓ ગંભીર રીતે ઈજા પામતા તેઓને દવાખાને સારવાર માટે દાખલ કરાયા છે.